મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. હવે સ્વાગત છે તમારા આજના એક નવા વ્લોગમાં. તો જો ફાઇનલ નાઈને રેડી થઈ ગયા છે, દિયાબત્તી પણ કરી લીધા છે. અને ભાઈ જો આજે રિપબ્લિક ડે છે, 26મી જાન્યુઆરી, તો મારા આખા પરિવાર તરફથી તમને હેપી રિપબ્લિક ડે. તો ભાઈ જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે નાસ્તો કરવા. ભાઈ મમ્મી આજ નાસ્તામાં બનાવ્યું છે સાબુદાણાની બટેટાવાળી ખીચડી બનાવી છે.
સાબુદાણાની ખીચડી.
ઘણા ટાઈમ પછી બનાવી છે નાસ્તામાં. એટલે બનતી હોય પણ વ્રત રહ્યા હોય ને ત્યારે બનતી હોય કામ.
હા, હમણાં સાબુદાણા ખલાસ થઈ ગયા હતા.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. હાલો, આજ તો દાળ દૂધીનું શાક બનવાનું છે.
તો જો મમ્મી દૂધી સુધારવા માંડી ને દાળે પલાળવા બાફવા મૂકી દે હમણાં.
નાસ્તામાં સાબુદાણાની ખીચડી બનાવી છે. હા, એટલે બફાઈ જાય પછી વઘારવાની જ રહી.
હા, રોજે રોજ અલગ અલગ રીંગણા બટેટા ને એવું બધું ખાઈને એના કરતાં કઠોળ ઉપર ખાય કા દાળ દૂધી મજા આવે ખાવાની એકદમ.
આ દાળ દૂધી મજા આવે ખાવાની.
દાળ ભાત ભેગું દાળ ભાત જેવું જ થઈ જાય કામ.
દૂધી, હા, દૂધી સરસ તાજી છે.
હા, નકરી ખાલી મમ્મી ઓલી શું કે ચણાની દાળ કરે ને શાક તો મને ન ભાવે, અને મને તો દાળ દૂધીનું શાક જ ગમે. એટલે જો મસ્ત મજાની હે બની ગઈ છે ખીચડી. અહીંયા આપણે જો લઈ લીધી છે ખીચડી, નાસ્તો કરી લે અને પછી શોપે જાય. કારણ રવિવારે તો આપણે આજે આખો દિવસ દુકાન બંધ રાખી હતી, પણ આજે સોમવાર એટલે વહેલા ઉઠીને વહેલા શોપ ખોલી લે એમ. આ 26મી જાન્યુઆરી તો અંજલિને મેં કીધું ઉપર ઓલી વખતેનો હે ને મોટો ધ્વજ લઈ આવ્યો હતો. હું કહું દુકાનની ઉપર આપણે બહાર લગાડીએ, આપણે બાલ્કની છે ને ત્યાં સરસ લાગે ભાઈ. 26મી જાન્યુઆરીએ તો એવું તો બધું આપણે ધ્વજ તો લગાડવો જ પડે.
દેખો,
લઈ આવી, વાહ.
હા રે, આવી જાજો.
હવે ખોલ નાખજે ઓલું દુકાને જઈને હવે રેડી જ છે.
ઈ દુકાને જઈને પછી ફોટો ઓલો થઈ જાય એટલે
જો મેં પાઇપે સ્પેશિયલ એના હાટુ ઓલું કર્યું તો થઈ ગયું રેડી. હવે બે બાંધ દેવું સરસ મજાનું.
મસ્ત થઈ ગયું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય મજામાં? અમે મસ્ત મજામાં છીએ.
હવે મારું મેચિંગ કરી
મને નહોતી ખબર હો તમે પીળું પહેર્યું, પછી યાદ આવ્યું કાલે મંગળવાર છે, જો કાલે પહેર્યું હોત તો પછી હવે પહેરાઈ ગયું તો હું હવે પહેરી નાખ્યું.
તો આમ થઈ જાય. અંજલી જે રીતના ઓલી શું કહેવાય ગાગર રાખી હતી ને એમ યાદ આવે, ગામડેથી પાણી ન ભરવા જતા હોય બધા એમ પકી.
જાતા હો ડંકીએથી આમ જ પાણી ભરવા જતા, માથે હાંડો અને અહીંયા આમ ગાગેર.
હા હા હા,
હવે ન લેતા આવડે, હવે પડી જાય.
એક હારે બે બે રાખ્યું, માથે ઓઢણી હોય ને એ રીતનું રાખ્યું હોય.
ગોરી ગોરી માથે ગાગેર ને કાખમાં ગાગેર, એમ પાણી ભર્યું છે આપણે.
હા હાલો ભાઈ દુકાને જઈને પેલા ધ્વજ લગાડી દઈશું ને પછી બીજું બધું કામ કરશું. પેલા નાસ્તો કરી લઈએ. હાલો વ્લોગમાં આગળ બન્યા, ચેનલ પર નવા હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને રિપબ્લિક ડે 26મી જાન્યુઆરી છે અને આજ ખોડિયારમાંનો બર્થડે છે.
ખોડિયાર માનો બર્થડે છે.
આજ તો ફૂલ ખોડલધામ છે ને ફૂલ ભીડ હશે,
હા, ખોડલધામ આજે જમાવટ હશે, બાકી
ફૂલ ભીડ હશે અત્યારે બધી રીતના બહુ. કેમ કે પાછ જન્મદિવસ
દર્શનનો વારો ન આવે.
દર્શન કરવાનો વારો ન આવે.
દર્શનમાં વારો ન આવે તમારે.
હા,
આપણે જવાનું મન થયું છે પણ હવે થોડોક ટાઈમ પછી જાશું આપણે, કેમ કે છેલ્લે હા છેલ્લે આંટીના છોકરાને બધાને પરીક્ષા હાલે ને હમણાં, એટલે થોડાક ટાઈમ પછી જાવું આપણે બધા.
છોકરાની પરીક્ષા પૂરી થઈ જાય ને પછી.
તો ભાઈ 1 વાગી ગયો છે, આપણે શોપે જમવા આવી ગયા છીએ. હું એકલો આવ્યો છું, અંજલિ ત્યાં બેઠી છે શોપે. હું વારા પછી જમી આવે, ખોટે ખોટું ઘડે ઘડે દુકાન વધાવીને એમ. તો જો જમવામાં આજે ભાઈ ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે, ગરમા ગરમ રોટલી છે, મમ્મી લસણિયા ગાજર બનાવ્યા તો એ તો બહુ મજા આવે છે ખાવાની.
પાપડ છે, ગરમા ગરમ રોટલીના રાઈવાળા મરચાં કર્યા અને ઠંડી છાશ છે. મમ્મી જો ગરમા ગરમ રોટલી કરતા જાય. મમ્મી કે મેં જમવું હોય તો હારે જ જમીએ. હું કહું, મમ્મી કે ના, મને ભૂખ નથી, એટલે એ અંડે હારે જમી લે. આપણે પેલા જમી લઈ, એટલે આપણે પછી શોપે જઈએ. આવી જાવ બધા જમવા.
તો જો 7:30 વાગી ગયા છે અને શોપેથી ઘરે આવી ગયા છીએ અને અહીંયા મમ્મી હે ને કંઈક અલગ જ બનાવે છે. મને એમ કે શાક વઘારે છે, તો મમ્મીએ લસણિયા ગાજર બનાવે.
લસણિયા ગાજર બનાવું છું.
એ
હમણાં આખી સિઝન વહી જાય, મેં તો આજકાલ આજકાલ કરીએ બનશે જ નહીં.
હજી એ કોઈ વાર ખાધા નથી લસણિયા ગાજર,
કાચા તો ખાતા જ હોય, ઓમ કરીને ખાલી નિમક ને નાખીને, તો હવે ક્યારેય બનાવ્યા જ નથી.
બનાવ્યા જ નથી એકદમ.
આજ મેં ઝુલાઈ બનાવી નાખી લસણિયા ગાજર. મજા આવે સિઝનમાં ખાવાની. હવે નાસ્તામાં હાલે 2-3 દી પૂરતા જ બનાવવાના, ઝાઝા નહીં.
હા, એક બે દી હાલશે, 2-3 દી હાલશે એમ તો.
બસ
પછી તો ખાવા ઉપર આધાર છે ભાઈ, કેવા ભાવે ને જો ઉપડી ગયા તો એક દીમાં ઉપડી જાય ને બે દીમાં ઉપડી જાય. નહીં,
ટેસ્ટફુલ થાય.
મસ્ત જોઈએ હવે ટેસ્ટ ફૂલ થાય એટલે. અને આજે બપોરે જમવા વ્લોગ જ નથી લીધો, લીધો તો ભૂલી ગયા તા ને, નથી લીધો છે એટલે યાદ જ નથી.
હા,
આજે વારા ફરતી હું ભાવિક જમી ગયા હતા ને, એટલે હું કહું ભાવિક લઈ લે, અને ભાવિકને એવું હોય છે કે મેં લઈ લીધો છે, એટલે આમ કોઈ એને જમવાનો વ્લોગ જ નથી લીધો. બોલો આજે.
કટકે કટકે થઈ ગયું ને.
હા, વારા ફરતી જમવા આવે એટલે એવું થાય બધું બખેડાઈ જાય.
હલો, તો આપણે તો ટમેટાનું શાક બનાવવાનું છે.
ખાલી ટમેટા
ખાલી ટમેટા પરોઠા કે રોટલી, લોટ બાંધેલ તૈયાર છે, નથી કાઢ્યો.
કાઢ્યો બહાર. ઓહો, તો ફ્રીજમાંથી કાઢી લો, હાલો, નકર ઓલો થઈ જાય, રોટલી કરવાની મજા નહીં આવે. તો જો 8:30 વાગી ગયા છે અને જમવા માટે બેસી ગયા છીએ. તો જો મસ્ત મજાનું ટમેટાનું શાક છે, લાલ મરચાં છે તળેલા, પાપડ છે, ગરમા ગરમ રોટલી છે અને જો અહીં લસણિયા ગાજર છે અને અહીંયા જો ચાઇનીઝ ભેળ ને મંચુરિયન છે. ભાઈ ખાવાની ઈચ્છા થઈ હતી એટલે એ આવી ગયું છે. કોબી છે, બાકી તો જો પાપડ ને હજી બપોરનું બધું પડ્યું છે. સવારની ખીચડી, પછી બપોરનું એ દાળ દૂધીનું શાક ને ભાત બનાવ્યા હતા અમે, એટલે બધું જો પડ્યું છે.
આ બધું જો ભાત, શાક, આ દાળ દૂધીનું શાક એ છે,
હજી બપોરે આ બનાવ્યું હતું આપણે, એટલે એટલી બધી વેરાયટી છે, કન્ફ્યુઝ થઈ જાય આમાં હું ખાવું ને હું નહીં. તો હાલો હવે મસ્ત મજાનું જમી લઈએ. તો જો 7:45 વાગવા આવ્યા છે અને ઘરે આવી ગયા છીએ આપણે. તો જો અહીંયા હે ને મમ્મીએ રોટલી બનાવી નાખી છે અને ખીચડી મૂકી દીધી છે. અને અહીંયા છે ને આજે એટલે શું કહેવાય, વડા, દાળ વડા, ચણાની દાળના વડા બનાવવાના છે.
દાળ વડા,
તો એના માટે જો બધું તૈયારી થઈ ગઈ છે. આદુ, મીઠો લીમડો છે આમાં ને મરચાં કટકી છે અને અહીંયા
મરચાંની કટકી, ધાણા ભાજી, ડુંગળી.
આ બે ધાણા ભાજી જ છે ને. હા, અને જો ડુંગળી છે અને આ જો દાળ છે ને મિક્સરમાં પીસી નાખી છે આપણે અધકચરી. હવે મમ્મી આમાં બધા મસાલા કરી નાખે એટલે વડા બનાવીને તરવાનું કામ છે. જો હવે
અમે છાજી કરી નાખી સવારમાં ઉપાધિ જવું ઓરામ નાખવા થઈ ગઈ ને એટલે
હા, કાલે રીંગણાનો ઓરો બનાવવાનો છે. આજે બનાવવાનો હતો પણ આજે મંગળવારે ન બનાવાય એટલે આજે બનત.
નકર તો આજ બનાવો.
હવે કાલે કા
એટલે ધાણા પછી રાખી દે, સવારમાં ખેત ના પડે.
હાલે. હા હા,
જાજી અમે સુધારે ગઈ હતી એટલે અમે કીધું લાવ રાખી દેવું એટલે સવારમાં હાલે.
હાલો તો આપણે વડા બનાવી નાખીએ ફટાફટ. તો જો ભાઈ વડા બની ગયા છે ને આપણે તળવા માટે બકડિયામાં નાખી દીધા છે. એકવાર તળાઈ ગયા છે, બે વાર તળાઈ ગયા છે અને ત્રીજી વાર તળાય છે. જો કે આને ધીમે તાપે છે ને બહુ વાર લાગે છે. તો જો આપણે એક તૈયાર થઈ ગયા છે, એક ગાણું આપણે આંટીને મોકલાવી દીધો છે. તો એકદમ મસ્ત ટેસ્ટી બન્યા છે, જોરદાર. અને જો અહીંયા પાપડ તરી નાખ્યા છે. મમ્મીને બહુ ભાવે આ વડા એટલે મમ્મીને જ મજા આવશે. એકદમ ટેસ્ટી બન્યા છે. જો મમ્મીએ ચાય ખાઈ છે. હવે ભાવિક આવે ને એટલે મસ્ત જમવા માટે બેસી જવાનું છે ને.
બહુ સરસ વડા બન્યા હો.
મસ્ત બન્યા, જો કે મમ્મીએ જ બનાવ્યા છે.
ડુંગળી પુષ્કળ નાખી ને.
ફૂલ ડુંગળી વાળા. મમ્મીને શરદી છે ને શરદી ગાયબ થઈ જાય એટલે જો એકદમ ભરી ભરીને ડુંગળી નાખી છે. પણ વધારે ડુંગળી નાખો ને તો એકદમ ટેસ્ટી બને, મજા આવે. જો એકદમ કડકડિયા કરવા પડે અને ધીમે તાપે પોચા હોય ને તો આ નો મજા આવે ખાવાની. તો જો 8:30 વાગી ગયા છે અને મસ્ત જમવા માટે બેસી ગયા છીએ. તો જો જમવામાં છે ને આ બપોરનું શાક છે, પછી રોટલી છે ગરમા ગરમ, ગાંઠિયા લીધા છે, લસણિયા ગાજર છે, તળેલા પાપડને આપણે જો સોસ લીધો છે અને હારે ડુંગળી છે, પછી જો અહીં ચવાણું ને આ શું કહેવાય રાયવાળા મરચાં ને બાકી આ વડા છે ને હજી જો અહીં ખીચડી છે. તો આટલું બધું છે અત્યારે જમવામાં. મોજ પડી જવાની
હવે આવી જાઓ બધાય વાટી દાળના વડા ખાવા.
જમવા ગરમા ગરમ શિયાળામાં આવું બધું મજા આવે.